વાગડ વિસ્તારના હાજી સાહેબનો ગુજરાત હજ કમિટીના ચેરમેન શ્રી જનાબ ઇકબાલભાઈ સૈયદ સાહેબ દ્વારા પવિત્ર યાત્રાએ જવા માટે વિદાયમાન અપાયું.
ઇસ્લામ ધર્મમાં જેને પવિત્ર યાત્રા માનવામાં આવે છે એવા મક્કા મદીના શરીફ જવું એ જિંદગીની એક ખુશનસીબ યાત્રા હોય છે, જેમાં આપણા દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાઉદી અરેબિયા સરકાર સાથેના સારા સંબંધોને કારણે ભારત દેશને હજ ક્વોટામાં ખૂબ વધારો આપવામાં આવ્યો છે, જેના કારણે ગુજરાતમાં પણ હજ ક્વોટા વધ્યો છે. ત્યારે કચ્છના મુસ્લિમ ભાઈઓ આ વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં પવિત્ર હજ કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે આપણા વાગડ વિસ્તારના હાજી સાહેબ પણ આજ રોજ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપરથી પવિત્ર યાત્રાએ ગયા છે, જેમાં માણાબા, રાપર, સામખિયાળી, જંગી, ભચાઉ વિસ્તારમાંથી હાજી સાહેબો મોટી સંખ્યામાં ગયા છે. ત્યારે એમને વિદાયમાન આપવા માટે એરપોર્ટ ખાતે ગુજરાત કમિટીના ચેરમેન જનાબ ઇકબાલભાઈ સૈયદ સાહેબ, ડિરેક્ટર નાહિનભાઈ કાજી, પ્રદેશ લઘુમતી મોરચાના કોષાધ્યક્ષ અકબરભાઈ રાઉમા, પ્રદેશ કારોબારી સમિતિ સદસ્ય ઇનામુલભાઈ ઈરાકી સાહેબ તેમજ કમિટીના મેમ્બર આમદભાઈ જત, ફકીર મામદભાઈ રાયસી સાથે કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનો એરપોર્ટ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જર્મન સ્ટીલ હક કંપની સામખિયાળીના માલિક ઇનામુલભાઈ ઈરાકી શેઠ વાગડ વિસ્તારના હાજી સાહેબોની ખૂબ જ સારી એવી સેવા કરી હતી. રાત્રે રોકાણ, ભોજન, ચા પાણી, નાસ્તો તેમજ એરપોર્ટ ઉપર પણ નાસ્તાની વ્યવસ્થા કરાવી હતી અને વાગડ વિસ્તારના હાજી સાહેબો માટે રવાનગી સુધી પ્રશંસાપાત્ર થાય તેવી સેવા આપી હતી. એ ભારત દેશમાં અમન, શાંતિ, ભાઈચારો હંમેશાના માટે જળવાઈ રહે અને સમગ્ર ભારત દેશ સંયુક્ત કુટુંબ અને ભાવના સાથે ખૂબ જ પ્રગતિ કરે તેવી દુઆઓની અપીલ કરી હતી. આ સમયે સમગ્ર વાગડ વિસ્તારના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે હજ કમિટીના ખાદિમોની સેવા પણ કાબિલે તારીફ હતી. ખરેખર સરકારશ્રીનું સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સહકાર, સૌનો વિશ્વાસ દેખાતું હતું. સૌ હાજી સાહેબો લબૈક અલ્લાહુબા લબૈકની તસબીલ પડતા પડતા સફરે હજે બૈતુલ્લાહ માટે જઈ રહ્યા હતા. સૌ દુઆઓની દરખાસ્ત કરી હતી એવું અકબરભાઈએ રાવમાં જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.